નમસ્કાર, જય માતાજી. તો અમે આ સિદ્ધપુરના મેળામાં જઈએ છીએ આજે. હું અને રમભાઈ અને ખાસ મારો જીગાજાર મિત્ર સંજયભાઈ એ પાછળ શૂટિંગ કરવા હતા. તો અમે આજે આ ખાસ અમારા ગુરુજી અમને સ્પેશિયલ લેવા માટે આવી છે ગાડી લઈને. તો અમે આજે સિદ્ધપુરના મેળામાં બૂમ પાડી દેવું જબરજસ્ત. ના ભાઈ, ગાડી. તો ગાડી અમે આજે અમે સિદ્ધપુરના મેળામાં અમે પહોંચી જાય છીએ. જો માહોલ, જો જબરજસ્ત માહોલ છે, ચકદરો બગડો છે, જોવાની મજા આવી જાય ના ભાઈ?
જો ખાલી મિત્રો ચકદોડો જો ખાલી, મારો ભાઈ બતાવશે તમને ચકદોડો જો ખાલી.
ચાલો ચલો હવે આવો તઈએ. ફોટો ભાઈ, આ પાડીએ ફોટો પકડી આવી ગઈ.
એ તારે રહેવો તો રે, હું ખાલી બતાવી દઉં તો ભાઈ ભાઈ આપશે ખાલી થોડી વાર.
મોજી અંદર
અંદર જવા ના મળે, ટિકિટ વગર અંદર ના જવા મળે.
ચા.
કે તમારે અંબાજીને તમારા ઘરે લાવી હોય, ચામુંડાને તમારા ઘરે લાવી હોય ને, તો કદાચ તન મન ધનથી તમારા માવતરની સેવા કરશો ને તમારે અંબાજી ધક્કો ખાવો નહીં પડે. અંબાજી તમારા ઘરે આવી તમને દર્શન આપશે. આટલી તાકાત આપણા મા બાપમાં છે. એટલે કીધું શું, ઘર મારે કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયો ગામ, મારે નથી જાવું તીરથ ધામ, એ મારે નથી જાવું તીરથ ધામ. નિત સવારે ભાઈ વેલા ઉઠીને કરવા નહીં બીજા કામ.
પબ્લિક નું લવ શૂટિંગ
એ માત પિતાને વંદન કરીને ભાઈ કરવા સગળા નામ, મારે નથી જાવું તીરથ ધામ, મારે નથી જાવું તીરથ ધામ. સાહેબ, બીજી એક વાત કહું છું કે આ અહીંયા છે ને માતૃ તર્પણ થાય છે, પિતૃને માતૃને મોક્ષ આપવા માટે જવાનું. સાહેબ, બધાને છે, આ ધરતી છોડીને કોઈ રહેવાના નથી, પણ જેટલું જીવન ભગવાને આ આ દેહ એવો આપ્યો છે ને સાહેબ, આ દેહ કે આનું કોઈ મૂલ્ય નથી સાહેબ. તમને કદાચ કોઈ એમ કે કે એક લાખ રૂપિયા આલું, તારો પગ આપી દે, આપણે નહીં આપીએ. તને બે લાખ આપું, તારો હાથ આપી દે, આપણે નહીં આપીએ. કદાચ તમારી આંખ માગે તો તમે આંખ નહીં આપો, એટલો જેનું મૂલ્ય નથી સાહેબ. ઓ સાને ફરે છે ગોમાનમાં, બીજું સાને ફરે છે ગોમાનમાં, તાર લેવો ભાડાના મકાનમાં, એ તાર લેવો ભાડાના મકાનમાં. સાહેબ, એક જાતની અહીંયાથી આપણે જેટલા
નહીં વાત જોરદાર
બેહવાની મજા આવે ને કરે છે ત્યાં.
તો અમૂલ્ય રે.
નક્કી સેટ થઈ જાય એ
ગાઈસ, તમે જોઈ રહ્યા છો આજે મેળામાં બહુ મસ્તી છે, એટલે બહુ ભીડ જુઓ ખાલી ટ્રાફિક, પગ મૂકવાની પણ જગ્યા નહીં. હા ભાઈ, કેવી મજા.
જોજો, આ બાજુ કેટલી પબ્લિક છે આ મેળામાં.
આવો આબા બતાવીએ, આવો આબા. હમ જુઓ મિત્રો, તમે કઈ દુકાન, તમે કહો થાય ગાડી, આવો જુઓ, જબરદસ્ત મેળો છે સિદ્ધપુરનો મેળો, એક નંબર. મૂડ આવ્યો? ના ના, તો આવું ના.
પણ આજે નહીં, આ કાકા શેરડી લાયા બતાય તો કાકા શેરડી લાયા.
હા,
હા, સિદ્ધપુરના મેળાની મજા જોવો જોવો ખાલી.
એક નંબર મેળો છે, જબરજસ્ત મેળો છે, જોરદાર મેળો, માહોલ ગરમ. હા હા ભાઈ, લેતા ભાઈ બતા
અને જે આ હું તને આ બાજુ બતાવું એ નહીં, આ બાજુ પુલ બતાવું.
હા હા નહીં બોલો.
પેલો સંજય, હજી જઈએ પેલી બાજુ બતાવું એમ.
અરે ચાલુ ચાલુ. ઓવા ગાઈસ, તો આજે સિદ્ધપુરના મેળામાં આવીને જોરદાર મને તો મજા આવી ગઈ. અને મેળો એટલે તો વન નંબર મેળો છે, જોવાની મજા આવી જાય. માહોલ ગરમ ગરમ. આવો આબા
આ બાજુ
બૂમ ભાઈ ગયો.
લાગે લાગે ને લાગે, જરૂર લાગે. ના લાગે તો પૈસા, વીસ રૂપિયા. ના લાગે તો પૈસા પાછા. ઓ કાકા, આવી જાઓ, આવી જાઓ. વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયાની ટિકિટમાં ઇનામ લાગે. લઈને આગળ વધો. લકી ડ્રોના વીસ રૂપિયા ઇનામમાં લાગે ભાઈ. વીસ રૂપિયામાં ઇનામ લાગે. દરેક વસ્તુના વીસ રૂપિયા. ના લાગે તો પૈસા પાછા. દિવાલ ઘડિયાળ, કેશિયો, કેન્ડલ, ટોર્ચ, મારુતિ કાર, મોબાઈલ ફોન, ફોટો ફ્રેમ જેવી ઘણી બધી ચીજ વસ્તુઓ વીસ રૂપિયાના ઇનામમાં મળે ભાઈ, વીસ રૂપિયાના ઇનામમાં મળે. ઓ બેન, ટિકિટ લઈ જાઓ. વીસ રૂપિયાની ટિકિટ મળે ભાઈ. વીસ રૂપિયામાં ઇનામ લાગે. લઈ જાઓ. ના લાગે તો પૈસા.
જો ભાઈ, સિંગ લેવા માટે આવ્યા છે બે. ગરમા ગરમ સિંગ મળે છે કે ના બા? સિંગ એ છે, જો જો ટોપ સિંગ જો.
એક નંબર સિંગ છે બહારની, ગરમ ગરમ જબરજસ્ત સિંગ છે. તમે એક વખત ખાધી હોય તો બીજી વખત આવવાની ઈચ્છા થશે. મેળામાં ખાવી હોય તો આ બાના જોડે જ સિંગ. જો બોલ બોલ બાબા,
ગાય, જોવો છો તમે, આલે છે ને વજન માપવાનું મશીન છે અને ભવિષ્યવાણી કહી દે પાવું. જુઓ ખાલી ભવિષ્યવાણી.
બતાવો બતાવો, ભવિષ્યનું મશીન બતાવો.
नमस्कार। आप पचास किलो हैं, पचास किलो हैं, पचास किलो हैं। आप गरीबों का साथ देते हैं और प्यार में झुक जाते हैं। नमस्कार।
ઓહો, વાહ વાહ વાહ, જબરદસ્ત કહાની, જોરદાર ગમી અમને.
आप सैंतीस किलो हैं, सैंतीस किलो हैं, सैंतीस किलो हैं। सफलता पाने के लिए परिश्रम करें, आप सफल होंगे। नमस्कार।
નમસ્કાર. ખડે હો ભાઈ.
લે ચાલુ.
ચાલી.
नमस्कार। आप चालीस किलो हैं, चालीस किलो हैं, चालीस किलो हैं।
ઓહો,
आप परिश्रमी व्यक्ति हैं, किसी काम से पीछे नहीं हटते हैं। नमस्कार।
અરે ગાય, તો તમે આ તો માહોલ એટલે જબરદસ્ત માહોલ છે. જુઓ ખાલી વસ્તી એટલે તો બહુ વસ્તી છે, તમે જુઓ છો.
રાતની મસ્તી જો મિત્રો, હા જબરજસ્ત લોકો માહોલ ગરમ જબરજસ્ત.
તા તા વડનગરના બંકા છીએ, નાગકોટથી નાગકોટથી માહોલ ગરમ, બૂમ પાડી દઈએ ભર બજારે. ના ભાઈ, તાર બંકો તો ખાલી બધા બૂમ પડાવે.
હમ
આ તો બંકો રણ બંકો છે.
તો કાંઈ અમે જો શેરડી લીધી છે સિદ્ધપુરના મેળામાંથી. જો ખાલી શેરડી ટાટ ગરીબ વાકડ જેવી શેરડી છે.
જબરજસ્ત. જો તમે શેરડી પણ જોરદાર લાગે છે ને,
તો કાંઈ તમે આજે મેળામાં તો જબરજસ્ત અમે તો બૂમ પાડી, હા બૂમ પાડી દીધી મેળામાં.
અને જબરજસ્ત. અને અમે તો થાકી જઈએ બરોબર ના ડોમરો બે જણા એટલા મેળામાં જબરજસ્ત ફર્યા છીએ ને તે અમારા તો ગાભાઈ નીકળી ગયા છે.
થા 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 ફેર ફરી ગયા મેળામાં તો જબરજસ્ત.
ડોમરો ભાઈ જબરજસ્ત થાકી ગયા છે, તે અમે હવે ધીમે ધીમે
હા, ડાન્સ કર્યો ડાન્સ કર્યો જબ્બર મેળામાં નાચ્યા છીએ જબરજસ્ત. તાર ના ભાઈ.
પબ્લિક નો માહોલ તો જુઓ ખાલી ગાઈસ.
હમ અમે પેલી પેલી ચકદો ચકદો મોટી. જો મિત્રો, આ બહારનો ગેટ રોશની જોરદાર, લાઇટિંગનું ડેકોરેશન મસ્ત કર્યું છે જબરજસ્ત. જુઓ માહોલ, સિદ્ધપુરના મેળાનો માહોલ જોરદાર માહોલ છે. એકન તો મેળામાં તો જોરદાર મજા આવી જાય છે મિત્રો, જોરદાર. તો હવે અમે હવે ઘેર જઈએ કહું ના જઈએ? હા, થોડું ફરી લઈએ છીએ હજી. જો મિત્રો દુકાનો સિદ્ધપુર. જો મિત્રો આ ઘોડો, રોવાપીરનો ઘોડો જબરજસ્ત ઘોડા છે, લાલ પીળા બધા રંગી રંગી. તો જો મિત્રો, અમે ઘેર જઈએ છીએ હવે. હવે અમારે
એ પેલા બે
જો ગાઈડ
બોલે બોલે નહીં.
એ જગા બધા આપણે.
તમે ઢીલું મેલો તો
જો ગાઈડ, અમે ચા પીવા બે છીએ, રાજા અમારા રમભાઈ અને સંજયભાઈ અને અમુક પોતે. આજા ચા તો પીવી પડે મેળામાં, તારા મજા આવી જાય જબરદસ્ત. હા.
તો કાંઈ લેવા અમે મેળામાંથી અમે ઘેર જઈએ છીએ. હવે મેળામાં બહુ ફર્યા, જોવાની બહુ અમને મજા આવી ગઈ. અને મેળો તો ના ભાઈ જબરદસ્ત મેળો કર્યો.
જબરજસ્ત મેળો. અને રાતના કેટલા વાગીએ જોજો ભાઈ, બે વાગે હવે ઘરે જઈએ છીએ.
બે વાગ્યા, રાતના બે વાગ્યા
અને આટલાથી અમારો બ્લોગ હવે અમે પૂરો કરીએ છીએ, બરોબર?
પૂરો કરીએ છીએ. તો હવે અમારા નવા નવા બ્લોગ રોજ આપીએ. તમારા વીડિયો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી. હા ભાઈ, મજામાં? હા હા, આવો.
આવો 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 આવો, હા ભાઈ આવો. ઓ આવી જાઓ,
ના, મારે વીડિયો ચાલુ, શૂટિંગ ચાલુ મારું.
આવી જાઓ.
હા, ભાઈ કોમેડી કલાકાર.
એકલાય
મજામાં ભાઈ? હા, તમારું નામ કયો? નામ ભૂલી ગયો હું એમાં ભાઈઓ. તારા ભાઈઓમાં પ્રેમ થઈ યાર, માહોલ ગરમ યાર. હા મામા, ઓકે. હા
પેલો લાગર પેલો ભાઈ.
હા, ચલો.